વિરોધ વચ્ચે રૂપાલાના સમર્થનમાં સંમેલન યોજાયું. ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો પાટીદાર સમાજ. મોટા વરાછા ગોપીન ગામમાં સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. રૂપાલાના સતત વિરોધ વચ્ચે સમર્થકોએ કર્યું સ્નેહમિલનનું ખાસ આયોજન. પડધરી, ટંકારા, મોરબી, વાંકાનેર, જસદણના લોકોને હાજર રહેવા માટે આહવાન કરવામાં આવ્યું. આટકોટ, વિંછિયા, કોટડા સાંગાણી સાથે લોધિકાના લોકોને પણ ખાસ હાજરી આપવા માટે આહવાન કરવામાં આવ્યું છે. સુરત સહિત અનેક સ્થળોએ સ્નેહમિલનનું ખાસ આયોજન થઈ રહ્યું છે. સંવાદદાતા ચેતન મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ચેતન, એક તરફ ક્ષત્રિય સમાજનો વિરોધ તો બીજી તરફ હવે પાટીદાર સમાજ મેદાને ઉતર્યો છે અને રૂપાલાનું સમર્થન કરી રહ્યો છે. ઠેર ઠેર સ્નેહમિલનના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે.
જી બિલકુલથી, જે રીતે રાજકોટમાં પરસોત્તમ રૂપાલા દ્વારા જે રીતે ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કરવામાં આવી હતી, ત્યારબાદ સમગ્ર રાજ્યમાં તેનો ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. હાલ લોકસભા ચૂંટણીનો માહોલ પણ જામ્યો છે, ત્યારે રાજકોટ બેઠક પરના ભાજપના જે ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં હવે પાટીદાર સમાજ આગળ આવ્યો છે. જે રીતે વિવાદિત નિવેદનથી આખા રાજ્યમાં વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ સુરતમાં જે પાટીદારો પાટીદારો દ્વારા એક મહાસંમેલનનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં મહાસંમેલનના જે મુખ્ય મહેમાન છે તે પરસોત્તમ રૂપાલા તરીકે પોતે હાજર રહેશે. અને મહત્વની વાત છે કે જે સ્નેહ મિલન સમારોહનું આયોજન છે તેમાં મોટી સંખ્યામાં, એટલે કે હજારોની સંખ્યામાં પાટીદાર સમાજ જે છે તે ભેગો થશે અને ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાને સમર્થનની પણ તેઓ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ જે કાર્યક્રમ છે તે સુરતના ગોપીન જે ગામ છે તે ગામ ખાતે એક ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું છે. રવિવારે પાટીદારો મોટી સંખ્યામાં ત્યાં હાજર રહેશે. આ જે સ્નેહ મિલન કાર્યક્રમ છે તેમાં પાટીદારના જે અગ્રણીઓ છે તેઓ પણ પોતે હાજર રહેશે.
બિલકુલથી ચેતન, આભાર આપનો.